ખેડા જિલ્લામાં ભર ઉનાળે ઝાડા ઉલટીનો રોગચાળો વકર્યો છે, ત્યારે સરકારી ચોપડે માત્ર ચોવીસ કેસ નોંધાવવામાં આવ્યા છે, જ્યારે ગામ લોકોના કહેવા પ્રમાણે ત્રણ દિવસમાં પંચાણુંથી એકસો વીસ કેસ બન્યા છે. જો ઉચ્ચ અધિકારીઓ ચોકસાઈપૂર્વક તપાસ કરે તો મોટી બેદરકારી બહાર આવે તેવી શક્યતા છે. આ રોગચાળામાં મોટો મહોલ્લો, પઠાણ વગો, તળપદા વાસના નાના બાળકોથી લઈ વૃદ્ધો ઝાડા ઉલટીનો ભોગ બની રહ્યા છે. ખેડાના માતર તાલુકા અંતર્ગત રતનપુર ગામમાં લગભગ ચારસો ઝાડા ઉલટીના કેસ સાથે હજી પણ આ બાબતે કેસ વધી રહ્યા છે, તેમજ મૃત્યુના પણ આંકડા સામે આવ્યા છે. ત્યારે ધુણાદરા ગામના લોકો દ્વારા આરોગ્ય વિભાગ પર બેદરકારીના આક્ષેપો કરવામાં આવ્યા છે. સાથે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ સરપંચ પર પણ પીવાના દૂષિત પાણીના બાબતે આક્ષેપો થઈ રહ્યા છે. આમ આરોગ્ય તંત્ર લોકોના જીવ સાથે ચેડા કરતું હોય તેવું દેખાઈ રહ્યું છે.
ઝાડા ઉલટીના જે કેસો બન્યા છે એના અંદરમાં જે પાણીનું, પીવાનું પાણી અને ગટરનું પાણીનું મિક્સ થવાથી થયું છે એવું જાણવા મળતા અમે સ્થળ તપાસ કરી, પણ પીવાનું પાણી કે ગટરનું પાણી બે મિક્સ થયું નથી. કંઈ ગામ લોકોનો આક્ષેપ છે, પણ અમે સ્થળ ઉપર જઈને તપાસ કરી છે, ગટરનું પીવાનું પાણી કંઈ મિક્સ થયું નથી. એના માટે બી નવી પાઇપલાઇન અમે કરી જ છે. અમુક વિસ્તારમાં નહોતું ચડતું એ ચડાવ્યું જ છે. બધે બધા ફળિયામાં જે નહોતું ચડતું એ બધે ચડાવ્યું છે. નવી પાઇપલાઇન કરી છે. અમુક પંચર જે લીકેજ હતા એ લીકેજો બનાવી દીધા છે.
અત્યારે બધાને અમે જે રીતે ઝાડા જે કેસ આવે છે તો અમને પાઇપ ચડાવીએ છીએ અત્યારે. પછી પ્રાથમિક રીતે બધી બધી અમે એની એની પૂરેપૂરી તપાસ કરીએ છીએ અને બધી દવા અને મેડિસિન આપીએ છીએ. જરૂર લાગે તો પાઇપ બી ચડાવી દઈએ છીએ.